નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચેક રિટર્ન ફરતાના કેસમાં આરોપીને એક વર્ષની સજા અને 12 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. શિહોરી જ્યુડિશિયલ કોર્ટના ન્યાયાધીશ સાહેબ શ્રી પીબી પટેલ સાહેબ દ્વારા ચેક રિટર્ન કેસના આરોપીને 12 લાખ રૂપિયાનો દંડ અને એક વર્ષની સજા. શિહોરી પ્રાપ્ત માહિતી મુજબ શિહોરીના કકાણી દિલીપકુમાર રવિશંકર દ્વારા અખાણી રવિભાઈ હેમાભાઈ શિહોરી હાલ રહે વાળાને રૂપિયાની જરૂર પડતા હાથ ઉછીના 6 લાખ રૂપિયા દિલીપકુમાર રવિશંકર પાસેથી લીધેલ, જે રકમ પેટે ચેક આપેલ અને રવિભાઈ હેમાભાઈ દ્વારા પેમેન્ટ પરત ન આપતા દિલીપકુમાર દ્વારા 2018માં ચેક ભરતા રિટર્ન થયેલ, જે ફરિયાદી દિલીપકુમાર દ્વારા ચેક રિટર્ન કેસ શિહોરી કોર્ટમાં ક્રિમિનલ કેસ નંબર 377 2018થી દાખલ કરેલ હતો, જે કેસના ફરિયાદી એડવોકેટ આર.કે. મંસૂરી દ્વારા આ કેસ ચલાવીને ધારદાર દલીલો કરેલ. દલીલોને માન્ય રાખીને નામદાર કોર્ટ શિહોરી ન્યાયાધીશ સાહેબ શ્રી પીબી પટેલ સાહેબ શ્રી દ્વારા આરોપી રવિભાઈ હેમાભાઈ અખાણીને 12 લાખ રૂપિયાનો દંડ અને એક વર્ષની સજાનો હુકમ કરેલ. ચેક રિટર્ન કેસના આરોપીઓમાં ફફડાટ ફેલાયો. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.